પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી હાઈસ્કૂલના કર્મચારીઓના વિદાય સમારંભમાં ધારાસભ્યનું પ્રેરક ઉદ્બોધન, વિદ્યાર્થીઓને શિક્ષણ રૂપી સાહસ કેળવી વિકાસ કરવા આહવાન. વિગતે વાત કરીએ તો પાવીજેતપુર તાલુકાની ભેંસાવહી હાઈસ્કૂલ ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગના સંસ્કૃતિના શિક્ષક શ્રી એચ.સી. મકવાણા અને ક્લાર્ક મંગાભાઈ રાઠવાના વય નિવૃત્તિ નિમિત્તે વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત છોટાઉદેપુરના ધારાસભ્ય તથા મંડળના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રાઠવાએ વિદ્યાર્થીઓને સંબોધતા પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે હાથી વધારે બળવાન હોવા છતાં સિંહ તેના સાહસને કારણે જંગલનો રાજા કહેવાય છે. તેવી જ રીતે વિદ્યાર્થીઓએ પણ શિક્ષણરૂપી સાહસ કેળવીને જીવનમાં પ્રગતિ કરવી જોઈએ. ધારાસભ્યએ મોટા સપના જોવાની, મહેનત અને સંસ્કારો દ્વારા સફળતા મેળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામનું કોટેશન ટાંકીને કહ્યું કે સપનાઓ એ નથી કે જે ઊંઘમાં આવે, પરંતુ એ છે કે જે આપણને ઊંઘવા ન દે. સાથે જ તેમણે 2047માં આઝાદીના 100 વર્ષ પૂરા થવા પર વિકસિત ભારતના નિર્માણમાં સૌના ફાળાની અપીલ કરી હતી. શાળાના આચાર્ય ડીસી કોહલીએ નિવૃત્ત કર્મચારીઓના શૈક્ષણિક યોગદાનની યાદ તાજી કરી હતી. ધારાસભ્યના હસ્તે બંને કર્મચારીઓને શાલ ઉઢાડી, ફુલહાર પહેરાવી અને સન્માનપત્ર અર્પણ કરીને બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષકો આઈસી રાઠવા અને જીસી બારિયાએ સન્માનપત્રનું વાંચન કર્યું, જ્યારે કાર્યક્રમનું સંચાલન સમીર બારોટે કર્યું.